ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે આત્મા પ્રબોધ ઉપનિષદ શાંતિપાઠ. ઓમ મારી વાણી મનમાં સ્થિર થાવ, મન વાણી સ્થિર થાવ, એ સ્વયં પ્રકાશ આત્મા મારી સમક્ષ તું પ્રગટ થા. હે વાણી અને મન, તમે બંને મારા વેદ જ્ઞાનનો આધાર છો, માટે મારા વેદ અભ્યાસનો નાશ ન કરો. આ વેદ અભ્યાસમાં જ હું રાત દિવસ ગાળું છું. હું ઋતુ બોલીશ, હું સત્ય બોલીશ. મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ દરેકમાં વ્યાપક આનંદ સ્વરૂપ પરમપિતા પરમાત્મા છે અને અકાર, ઉકાર, મકાર એ ત્રણ અક્ષરવાળું પ્રણવનું સ્વરૂપ છે. એ જ પ્રણવ ઓમ છે. તેનો જપ કરવાથી યોગી જન્મ વગેરે સંસારિક બંધનોમાંથી છૂટી જાય છે. શંખ, ચક્ર અને ગદાને ધારણ કરનાર ઓમ નારાયણને નમસ્કાર. આથી ઓમ નમો નમઃ નારાયણ એ મંત્રનો ઉપાસક વૈકુંઠ ભુવનને પામે છે. હવે જે આ હૃદય કમળ છે તે બ્રહ્મપુર છે, તેથી એ માત્ર વીજળી જેવું અને દીવા જેવું પ્રકાશે છે. દેવકી પુત્ર બ્રાહ્મણોના હિતૈષી છે. મધુસૂદન બ્રાહ્મણો માટે હિતકારી છે. કમળ સમાન નેત્રવાળા વિષ્ણુ બ્રાહ્મણોના હિતકાર છે અને તે અવિનાશી પરમાત્મા બ્રાહ્મણ બ્રાહ્મણ પ્રિય છે. સર્વભૂતોમાં રહેલા એક નારાયણ કારણ પુરુષ છે, પોતે કારણ રહિત છે, પરબ્રહ્મ છે અને ઓમકાર છે. તે વિષ્ણુ ધ્યાન કરનારો શોક તથા મોહથી મુક્ત થઈ દુઃખી થતો નથી. દેશ એ અદેહ છે અને એ જ અભયરૂપ થાય છે. તે જ મનુષ્ય આ બ્રહ્મ ભેદ જેવું જુએ છે તે મૃત્યુ પછી મૃત્યુને પામે છે. ભેદ જુએ તો મૃત્યુ પછી મૃત્યુ પામે, પણ હૃદય કમળની મધ્ય જે સર્વસ્વરૂપ પરમાત્મા છે તે જ પ્રજ્ઞાનમાં પ્રતિષ્ઠા પામ્યો છે. લોક પ્રજ્ઞારૂપ નેત્રવાળો છે, પ્રજ્ઞા પ્રતિષ્ઠા પામી છે અને પરમાત્મા પ્રજ્ઞા પ્રજ્ઞાન સ્વરૂપ છે. તે જ્ઞાની આ ઉત્કૃષ્ટ જ્ઞાનવાળા આત્મારૂપે આ લોકમાંથી ઉત્ક્રમણ કરી ઊંચે જઈ પેલે સ્વર્ગલોકમાં સર્વ કામનાઓ પામીને અમર થયો અમર થયો, જ્યાં નિત્ય જ્યોતિ છે, જે લોકમાં સર્વ તરફથી પૂજની પૂજિત છે, તે અમર લોકનું તું મને સમા સન્માન દે. એ અવિનાશી લોકમાં, સર્વ ધર્મ રહિત લોકમાં અને અક્ષર લોકમાં તે જાય છે. તે ઓમ નમો મંત્ર છે. મારી પોતાની માયા અત્યંત ગળી ગઈ છે. હું અતુલ દર્શન સ્વરૂપ વસ્તુ માત્ર છું. મારી અહંતા અસ્તા પામી છે અને જગત, પરમાત્મા અને જીવ એવા ભેદ મારાથી નાશ પામ્યા છે. હું પ્રત્યેક આત્માથી અભિન્ન પરમાત્મા છું. મારા માટે બધા વિધિ નિષેધો નાશ પામ્યા છે. મેં આશ્રમ ધર્મો ફેંકી દીધા છે અને હું વિશાળ સુખથી પૂર્ણ તથા જ્ઞાન સ્વરૂપ છું. હું સાક્ષી છું. હું કોઈનો દરકાર વિનાનો છું. પોતાના મહિમામાં રહ્યો છું. હું અચળ છું. હું અજર છું. હું અમર છું અને હું પક્ષ વિપક્ષ આદિ ભેદોથી રહિત છું. હું એક જ્ઞાનરૂપ રસવાળો છું. હું મોક્ષના આનંદનો એક સમુદ્ર છું. હું સૂક્ષ્મ છું. હું અક્ષર છું. મારા માંથી ગુણોનું જાળું ગળી પડ્યું છે અને હું કેવળ આત્મા જ છું. હું ત્રણેય ગુણોથી રહિત પરમપદ છું. મારા ઉદરમાં અનેક લોકોની સંખ્યા છે. હું કુટસ્થ ચેતન છું, ક્રિયારહિત ધામ છું અને સર્વ અવિતર્ક છું. હું એક જ છું. હું પરિપૂર્ણ છું, નિર્મળ છું અને નિર્વાણ મૂર્તિ છું. હું અવયવો વિનાનો છું. હું જ અજન્મા છું અને કેવળ માત્ર સતુ સ્વરૂપ સર્વના સારરૂપ જ છું. હું અવિદ્યા વિનાનો આત્મા જ્ઞાનવાળો છું, અત્યંત શુભ ભાવનાવાળો છું, ભેદ પામવાને અતિશય અશક્ય છું. હું વ્યાપક છું. હું નિર્દોષ છું અને હું અવિદ્યા તથા સીમા વિનાના માત્ર તત્વરૂપ છું. હું વેદોનો વેદોતો વડે જણાવવા યોગ્ય છું, આરાધના કરવા લાયક છું, સમગ્ર ભૂતોમાં ભૂતોનામાં સુંદર છું. હું પરમાનંદથી વ્યાપક છું અને હું પરમાનંદ રૂપ એક ભૂમા સ્વરૂપ છું. હું શુદ્ધ છું, અદ્વૈત છું, નિરંતર ભાવરૂપ છું, આદિ રહિત છું. ત્રણેય ગુણોનો અંત મારામાં સમી ગયો છે. હું બુદ્ધ, મુક્ત અને અદ્ભુત સ્વરૂપ છું. હું શુદ્ધ છું. હું અંતર આત્મા છું. હું સનાતન વિનાનો સંપૂર્ણ રસ આત્મા જ છું એમ મેં પરમ તત્વ શોધ્યો છે અને જ્ઞાન તથા આનંદની એક મૂર્તિ હું જ છું. હું વિવેક બુદ્ધિથી આત્માને જાણું છું તો પણ બંધ મોક્ષ આદિ વ્યવહાર જણાય છે. મારી દ્રષ્ટિ પ્રપંચ દૂર થયો છે તો પણ સર્વકાળે તે સાચા જેવો ભાસે છે. ખરી રીતે સર્પ વગેરેમાં જેવી દોરીની હયાતી છે તેવી જ પાખંડની હયાતી છે. કેવળ પરમાત્મા સત્તા જ અને પ્રપંચના આધાર રૂપે વર્તે છે. જગત છે જ નહીં. જેમ સાકાર સાકર શેરડીના રસથી જ વ્યાપક છે તેમ પરમાત્મા ત્રણેય જગતમાં વ્યાપક છે. જેમ સમુદ્રમાં પરપોટા વગેરે વિકાર સુધી સુધીના તરંગો કલ્પિત છે તે મારામાં પરમા પરમાત્માથી માંડી બ્રહ્માજીથી માંડી કીડી સુધીના પ્રાણીઓ કલ્પિત છે. બુદ્ધિમાન મનુષ્ય વિષય જોઈને તથા અમૃત જોઈને વિષયનો જેમ ત્યાગ કરે છે તેમ હું આત્માને જોઈ આત્માનો ત્યાગ કરું છું. જેમ ઘડાનો પ્રકાશ સૂર્યઘડાનો નાશ થતાં નાશ પામતો નથી તેમ દેહનો પ્રકાશ સાક્ષી દેહનો નાશ થતાં નાશ પામતો નથી. મારા ગુરુ નથી કે મેં કેમ કે એ તો બધા માત્ર માયાના વિકાસ છે અને હું માયાથી પર અદ્વૈત સ્વરૂપ છું. પ્રાણો ભલે ચાલ્યા જાય અને મન તેના ધર્મો તથા કામનાઓ સાથે ભલે નાશ પામો, પણ આનંદ તથા જ્ઞાનથી પૂર્ણ એવા મને દુઃખ કેવી રીતે થાય? હું આત્માને અનાયાસે જાણું છું. મારું અજ્ઞાન કોણ જાણે ક્યાં નાસી ગયું? હવે મારું કર્તાપણું નાશ પામ્યું છે અને મારે કંઈ કરવાપણું નથી. બ્રાહ્મણપણું, કુળ, ગોત્ર, નામ, સુંદરતા અને જાત સ્થૂળ દેહમાં રહેલા છે. હું તો સ્થૂળ દેહથી જુદો છું, તેથી મને તેમાંનું કાંઈ નથી. ભૂખ, તરસ, અંધાપો, બેરાપણું, કામ, ક્રોધ વગેરે બધા ધર્મો લિંગદેહના રહેલા છે. હું તો લિંગદેહથી રહિત છું અને તેમાંના એક ન એકે નથી. જડતા, વિપ્રતા અને આનંદપણું વગેરે કારણ દેહના ધર્મો છે અને હું તો નિત્ય અને નિર્વિકાર સ્વરૂપવાળો છું, તેથી આ ધર્મો મારા નથી. જેમ ગૂઢને સૂર્ય અંધારાપણું જણાય છે, સૂર્યની હાજરીમાં ઘુવડને અંધારું તેમ દેખાય છે, તેમ અજ્ઞાનીને સ્વયં પ્રકાશ પરમાત્મા અજ્ઞાન જ જણાય છે. તો વાદળાઓને લીધે ચારે બાજુથી દ્રષ્ટિ અટકી પડે છે ત્યારે સૂર્ય નથી એમ લોક માને છે, તેમ અજ્ઞાનથી ઘેરાયેલા મનુષ્ય પરમાત્મા નથી એમ માને છે. જેમ અમૃત ઝેરથી જુદું છે તેથી ઝેરના દોષો વડે લેપાતું નથી, તેમ હું જડથી જુદો છું તેથી જડના દોષોના અપ્રકાશ વડે હું સ્પર્શ પામતો નથી. જેમ નાની પણ દીવાની જ્યોત પુષ્કળ અંધારાનો નાશ કરે છે, તેમ અતિ અલ્પ જ્ઞાન પણ ગાઢ અજ્ઞાનરૂપ અંધકારનો નાશ કરે છે. જેમ દોરીમાં ત્રણેય કાળે સર્પ નથી, તેમ મારામાં અહંકાર નથી, ત્રણેય કાળ નથી. હું તો કેવળ અદ્વૈત છું, હું ચેતન રૂપ છું, તેથી મારી જડતા નથી. હું સત્ય સ્વરૂપ છું, તેથી મારામાં જૂઠ નથી અને હું આનંદ સ્વરૂપ છું, તેથી મને દુઃખ નથી. કેવળ અજ્ઞાનથી એ બધા જણાય છે. આ આત્મા પ્રબોધ ઉપનિષદ બે ઘડી સેવીને પણ મનુષ્ય ફરી સંસારમાં આવતો નથી, ફરી સંસારમાં આવતો નથી. આવું આ રહસ્ય. ઓમ મારી વાણી વનમાં મનમાં સ્થિર થાવ, મન વાણી સ્થિર થાવ. હે સ્વયં પ્રકાશ આત્મા, મારી સ્વયં સમક્ષ તું પ્રગટ થા. હે વાણી અને મન, તમે બંને મારા વેદ જ્ઞાનનો આધાર છો, માટે મારા વેદ અભ્યાસનો નાશ કરો, અભ્યાસનો નાશ ન કરો. આ વેદ અભ્યાસમાં જ હું રાત દિવસ ગાળું છું. હું ઋતુ બોલીશ, હું સત્ય બોલીશ. મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, મારું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો, વક્તાનું રક્ષણ કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને માનો, એકને ઓળખો, એક સંગઠિત થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.